I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ચાટકા ગામે આવાસના સર્વે દરમિયાન તલાટી ઓપરેટર અને તલાટી સાથે આવેલા તેમના ભાઈ પર ચાટકા ગામના બે વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાટકા ગામે તારીખ એક બે બે હજાર પચીસના રોજ ગામે કાચા મકાની યોજના સરદાર આવાસનું સર્વેની કામગીરી ચાલુ હતી. તે સમય દરમિયાન ગામના બે વ્યક્તિ દ્વારા અમારું સર્વે કેમ કરતા નથી તેમ કહી વહીવટી પંચાયતના ઓપરેટર અને તલાટી સાથે આવેલા તેમના ભાઈ પર ચાટકા ગામના બે ઈસમો જેવા કે રાજુ તેરસિંગ અને વાલુભાઈ તેરસિંગ ભુરિયા, આ બંને ઈસમો ઉશ્કેરાઈ જઈ અને લોખંડની પાઇપ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં હાથે પગે અને માથાના ભાગે નાની મોટી ઈજાઓ થવા પામી હતી. વાગનાર ઈસમોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ પેથાપુર ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અંગે ચાકલિયા પોલીસ દ્વારા આગળની તપાસ કરી રહ્યાનું જાણવા મળે છે. આમ સરકાર દ્વારા સર્વેની કામગીરીમાં અડચણ કરતા ગામ લોકો જોવા મળ્યા હતા. Papubhai Damor, I seven news Gujarati, Jhalod.